રાજકોટ અને જૂનાગઢ બે જિલ્લાઓના છેતાલીસ ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડતી સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે આજે પાણી છોડવામાં આવ્યું હતું. ચોત્રીસ ફૂટની સપાટી ધરાવતી ભાદર ડેમમાં તેત્રીસ પોઈન્ટ સાહીઠ ફૂટ પાણીનો જથ્થો હયાત હોય તેમાંથી બે હજાર એમસીએફટી જથ્થો સિંચાઈ માટે અનામત રાખેલ હતો. સત્યાવીસ હજાર હેક્ટર સિંચાઈની જમીનમાંથી આઠ હજાર હેક્ટરનું આયોજન કરેલ, જેમાં હાલ સત્યાવીસો જેટલા ખેડૂતોના પિયત માટેના ફાર્મ ભરાતા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું અને રવિ પાક માટે છ પાણ આપવામાં આવશે.
ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય, જેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ આઠ હજાર હેક્ટર વિસ્તારમાં છ પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
વાત કરીએ તો કારણ કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની કેનાલ છે, કેટલા ખેડૂતોને અને કેટલા ગામોને આનો લાભ થશે?
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ છેતાલીસ ગામોના આઠ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.